માધવપુરના મેળાનું અભૂતપૂર્વ આયોજન કરાયું છે, જે અંગે અધિકારીઓએ મેળા સ્થળની મુલાકાત લીધી હતી. માધવપુર ઘેડ ખાતે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ પ્રસંગે યોજાતો માધવપુરનો લોકમેળો એક ભારત શ્રેષ્ઠ ભારતનું પ્રતીક છે. વર્ષ 2025નો માધવપુર ઘેડનો મેળો આ વખતે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે. મેળામાં આ વખતે ગુજરાત અને ઉત્તર પૂર્વના રાજ્યોના કુલ 1600 કલાકારો એકસાથે રંગમંચ પર પ્રસ્તુતિ કરવાના છે. મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમનો પ્રારંભ તારીખ 6 એપ્રિલના રોજ સાંજે મહાનુભાવોની ઉપસ્થિતિમાં થશે. રાજ્યના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગના સાંસ્કૃતિક કૃતિઓના આયોજનને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જિલ્લા વહીવટીતંત્ર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગોના સંકલનથી માધવપુર ઘેડના મેળામાં તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. કલેક્ટર SD Dhanani, જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરી અને જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સહિતના વિવિધ સમિતિઓના શીર્ષ અધિકારીઓએ મેળા ગ્રાઉન્ડની મુલાકાત લીધી હતી. કલેક્ટર સહિતના અધિકારીઓએ મેળા ગ્રાઉન્ડમાં તૈયાર થતા પાર્કિંગ, સ્ટોલ, પાણી, આરોગ્ય અંતર્ગત સ્ટેજ બેઠક વ્યવસ્થા તેમજ આવનાર મહાનુભાવો, કલાકારો, વિવિધ વ્યવસ્થાઓ સહિતના આયોજન અંતર્ગત સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ ચોરીમાયરા 2 ખાતે કલેક્ટરે અધિકારીઓ સાથે બેઠક કરી અને જુદી જુદી સમિતિઓનું આયોજન રિવ્યૂ કરવામાં આવ્યું હતું. વધુમાં કલેક્ટરે મેળામાં યોગ્ય વ્યવસ્થાઓ અને વધુ સારી રીતે લોકમેળો યોજાય તે માટે શીર્ષ અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ પાર્કિંગ સ્થળનું દિશાનિર્દેશ કરતા બોર્ડ અને યોગ્ય ટ્રાફિક મેનેજમેન્ટ સહિતની બાબતે સૂચનો કર્યા હતા અને યોગ્ય સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી ચર્ચા કરી હતી. ઉલ્લેખનીય છે કે આ વખતે લોકમેળા પરિસરમાં સ્ટેડિયમ પ્રકારના બનાવાયેલા ગ્રાઉન્ડમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યના 1600થી વધુ કલાકારો સાંસ્કૃતિક કૃતિઓની પ્રસ્તુતિ કરશે. નિપુલ પોપટ, Porbandar Times.